રાજાના માથે જે મુગટ હોય એમ અઢારે પુરાણોમાં શ્રીમદ ભાગવત એ રાજા છે, તેથી તેના મસ્તક ઉપર શ્રીમદ શબ્દ લગાવવામાં આવ્યો છે. વૈષ્ણવનું કોઈ ધન હોય એ શ્રીમદ ભાગવત છે. પરમહંસોની સંહિતા છે ભાઈ. જ્ઞાની હોય કે ભક્ત હોય, સર્વના માટે શ્રીમદ ભાગવતનો આશ્રય આવશ્યક છે. પરમ વૈષ્ણવનું આમાં દર્શન થાય છે. એનું શ્રવણ કરતા, પાઠ કરતા, એનું ચિંતન કરતા ભક્ત્યાહ વિમુચ્યતે નરઃ, અંતે જીવને મુક્તિ પામે છે ભાઈ. શ્રીમદ ભાગવતના કથા શ્રવણથી એમના ઈષ્ટની પ્રાપ્તિ થાય છે. એ શ્રીમદ ભાગવત કથા આજે આપણે સાંભળવા માટે સૌ સદભાગી થયા છે. કેવી દિવ્ય કથા છે ભાઈ. માત્ર ઇતિહાસ નથી. રામાયણ અને ભાગવત એ માત્ર ઐતિહાસિક ઘટનાનું વર્ણન નથી. જો ઐતિહાસિક ઘટનાનું વર્ણન હોત તો એને શાળા કોલેજમાં ભણાવવા, એના માટે આટલો સમય અને સંપત્તિનો સદવ્યય કરી આપણે ભેગા ન થાય ભાઈ. મારા અને તમારા જીવનની આ કથા છે ભાઈ. જીવન જીવતા શીખવાની આ પાઠશાળા છે. શ્રીમદ ભાગવત અને રામચરિત માનસની કથાઓ મારા અને તમારા સંસારની વ્યથાઓને ભૂલી જથા તથા જેમ છીએ તેમ એ પરિસ્થિતિમાં સંતોષ પામીને ભજન કરવાનું છે. ભાગવત શું છે, રામાયણ શું છે, આપ સૌ એના વિદિત છો, બધાને ખબર છે ભાઈ. છતાં પણ જિજ્ઞાસા અને શ્રદ્ધાથી આપણે ભાવથી બેઠા છીએ. એવું તો આ કથામાં શું છે? આ સામાન્ય નવલકથાકારની લખેલી નવલિકા નથી ભાઈ.
સંતોએ વર્ષોથી કરેલી સાધના, ભાજીના પાંદડા ખાય, જંગલમાં ભૂખા રહે, વર્ષોની સાધના પછી એમને જે અનુભવ થયો એ અનુભવનો નિચોડ એ આ શાસ્ત્ર. પેલી ગંગા પાસે આપણે પહોંચવું પડે ભાઈ, તો સ્નાન થાય. આપણે સમય લઈને ગંગાજી પાસે પહોંચવું પડે, પણ રામાયણ અને ભાગવતની કથા ગંગા તો સમગ્ર પૃથ્વી પર પહોંચે ભાઈ. તમે એમાં સ્નાન કરી શકો. આ કથા ગંગા વહેતી વહેતી આપણી પાસે પહોંચે ભાઈ. બહારનું સ્નાન તો આપણે રોજ કરીએ, પણ ભીતરનું સ્નાન કરવું હોય, અંદરનું સ્નાન હવે કરીએ. આ અંદરનું સ્નાન છે ભાઈ. આવો ભાઈઓ, આવો બેનો, કથા ગંગા નાવો. આવો ભાઈઓ,
આવો બહેનો, કથા ગંગા
વૈષ્ણવ થવા માટે લેવા જેવો લાવો.
વૈષ્ણવ થવા માટે લેવા જેવો લાવો.
સાચા વૈષ્ણવ બનવા માંગો છો, લેવા જેવા લાવો છે ભાઈ. રામની કથા સાંભળી રામ પરાયણ બની, રામની રીત મનમાં ઉતારી, રામાયણ સાંભળ્યા પછી સંકલ્પ કરીએ રામની જેમ જીવવું. રામની રીત અંતરે માં ઉતારો, રામ
રામ રીત અંતર ઉતારો,
દુર્ગુણ છોડો ત્યાગો ખોટા વિચારો. દુર્ગુણ છોડો ત્યાગો ખોટા
વિચારો.
ચારિત્ર શુદ્ધનો આ જ્ઞાન યજ્ઞ છે ભાઈ. દુર્ગુણને છોડો, ખોટા વિચાર છોડો. આદિ ભૌતિક, આદિ દૈહિક, આદિ આધ્યાત્મિક બધા જ તાપના દુઃખને નિવારણ કરવા માટે કથા સમાપ્તિ સુધી સીતાના રામનું, રાધાના શ્યામનું સ્મરણ થશે, એના ગુણાનુવાદનું શ્રવણ થશે, ત્રિવિધ તાપનું ઉન્મૂલન થશે, મન પવિત્ર થશે, સાચા અર્થમાં વૈષ્ણવ થશે. શું કામ બેસીએ છીએ ભાઈ આપણે કથામાં? જગતને સુધારવા માટે નહીં. આ કથા ગંગા જગતને સુધારવા માટે નહીં ભાઈ. રામ અને કૃષ્ણ આવ્યા, જગત એવું ને એવું રહ્યું ભાઈ, કોઈ સુધારી શક્યું નથી. ભગવત કથા બીજા સુધરે એટલા માટે નહીં, ભગવત કથા આપણે સ્વયં સુધરે એટલા માટે છે ભાઈ. પોતાને સુધારવા માટેનું આ સાધન છે. એ અશક્ય છે, જગત સુધરશે નહીં ભાઈ. છોડી દો બધી બધી જંજાળ ભાઈ, અહીં બેસો પોતાને સુધારવા માટે. જગને સુધારવાનો અશક્ય ધારો, જગને
સુધારવાનો અશક્ય ધારો,
વિશાળ આ વિશ્વમાં જળ સંગે ગારો, વિશાળ
વિશાળ આ વિશ્વમાં જળ સંગારો.
વિશાળ આ વિશ્વમાં જ્યાં પાણી છે ત્યાં ગારો થશે થશે ને થશે જ ભાઈ. અને એ ગારાને પણ પાછું પાણી જ ધોઈ શકશે ભાઈ. મંદિરમાં પરમાત્મા બિરાજે છે, ભગવત કથામાં પણ ભગવાન નૃત્ય કરે છે. મંદિર કરતા પણ ભગવત કથાને ભાઈ એટલા માટે શ્રેષ્ઠ કહેવામાં આવ્યું છે. મંદિરમાં દર્શન કરવા હોય આપણે તો સમયસર મંદિરે પહોંચવું પડે, તો જ આપણે ઠાકોરજીના કે માતાજીના દર્શન થાય. કારણ મંદિર એક જગ્યાએ સ્થિર છે, જ્યારે આ કથા ગંગા તો વહેતી વહેતી આપણા સુધી પહોંચે, પછી તો એમાં સ્નાન કરવું પડે ભાઈ. હમ અનેક દેશોની અંદર કેટલાકને વૈષ્ણવ બનાવવા માટે કથા ગંગા ત્યાં પણ ગયેલી છે ભાઈ.
એટલા માટે મંદિર કરતા પણ કથા ગંગાને શ્રેષ્ઠ કહેવામાં આવી છે ભાઈ. અનેક મોટા પરમહંસો, ઋષિઓ ઉત્તમ સહજ અવસ્થા, એ સહજ અવસ્થા જે સર્વોત્તમ છે. આઠેય પહોર જે બ્રહ્મના વિચારમાં મગ્ન રહેનારા એ ઋષિમુનિઓ જ્યારે પણ ભગવત કથાના શ્રવણ માટે સાંભળ્યું, બધા ત્યાં ગયા છે ભાઈ. સત્સંગને બહુ મહત્વ આપ્યું છે. શ્રીમદ ભાગવતમાં ગોપીઓ શ્રી કૃષ્ણને કહે છે, કૃષ્ણ, તમારા કરતા તો તમારી કથા શ્રેષ્ઠ છે, કારણ આપ તો નિર્દય છો, અમે બોલાવીએ છતાં આપ આવતા નથી. જ્યારે આપની કથા તો સહૃદયા છે, અમે જ્યારે બોલાવી ત્યારે આવે. આપણે નક્કી કરીએ કે ભાઈ ભાગવત કથા બે આવી છે તો એ આવે. શુભ સંકલ્પ અને સંનિષ્ઠ પ્રયાસ. કથા આપણે જ્યારે બોલાવી ત્યારે આવે ભાઈ. ભગવાન કદાચ આવે કે ના આવે, પણ કથા તો આવે જ ભાઈ. ભાવ હોય તો ભગવાન પણ આવે ભાઈ, ભાવ જોઈએ. ગોપીઓ કહે તમે તો પરતંત્ર છો, અને જ્યારે કથા તમે નિરપેક્ષ છો, કથા સાપેક્ષ છે. પરમાત્મા નિરપેક્ષ છે ભાઈ, એને કોઈની આશા નથી. જ્યારે કથા તો આશા રાખે વક્તા અને શ્રોતાની. વક્તાનો હોય તો કથા કરે કોણ, અને શ્રોતાનો હોય તો કથા સાંભળે કોણ? શ્રોતા વક્તા વગર કથા સંભવ ન થાય ભાઈ. એટલા માટે ગોપી ગીતમાં ગોપી કહે છે, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભીરીતમ કલ્મષાપદમ. કવિઓ દ્વારા, ઋષિઓ દ્વારા વર્ણવાયેલું આ આપનું કથામૃત એ તપ્ત જીવનને, જીવન જેનું જીવન બળ્યું છે ભાઈ, સળગેલો છે, જે તાપ અને સંતાપથી એને પરમ શાંતિ, પરમ શીતળતા પ્રદાન કરનારું, એના કલમશનો વિનાશ કરનારું, એના પાપનો વિનાશ થયો, એ શુદ્ધ થયો. કવિ વિરીડિતમ કલ્મષાપદમ. આપણે સાંભળ્યું છે ભાઈ, ભાગવતની કથા પણ સાંભળી હશે. ગોકુળ છોડીને કૃષ્ણ મથુરા ગયા. પછી કૃષ્ણ દર્શન કરવા માટે ગોપીઓ ગોકુળ છોડીને મથુરા નથી ગઈ, નથી ક્યારે દ્વારકા ગઈ. ગોપીઓ કહે, અમે તમારી આવશ્યકતા નથી, જો અમારી પાસે તમારું કથામૃત છે, અમે જીવી લઈશું એના સહારે. ભાઈ, સુખદેવ જેવા પરમહંસ, એમને કઈ શીખવાનું બાકી નથી રહ્યું. સુખદેવજી જેવા બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મદ્રષ્ટા એ મહાત્મા પરમહંસ કે જેને કોપીનનું પણ ભાન નથી, વસ્ત્ર પણ પહેર્યું નથી, એવી વિભૂતિ શ્રીમદ ભાગવતના એક બે શ્લોકનું રસપાન કર્યું. પછી જેમ ભૂખાળો માણસ અન્ન ભાળીને દોડે, એની એવી ભૂખ ઉગડી. વેદવ્યાસ પાસે વ્યાસજીએ એમને પીરસી દીધું ભાઈ ભાણું ભાગવત કથાનું. એ બ્રહ્મદ્રષ્ટા, સતત બ્રહ્મના ચિંતનમાં મગ્ન રહેનારા, હવે એને કઈ શીખવાનું બાકી નથી રહ્યું, એવા સુખદેવજી પોતાના વેદવ્યાસ પિતાને કહે, પિતાજી શ્રીમદ ભાગવત સંહિતા મને શીખડાવો. તો એ કથામાં કંઈક એવું તો હશે ને ભાઈ. સુખદેવજી ગંગાના કાંઠે કથા સાંભળતા પ્રારંભમાં બોલ્યા છે, એક ચોખવટ કરી છે પરીક્ષિત આગળ, હે રાજા, હું તને બહુ અંતરની વાત કરું છું. તું પરમ વૈષ્ણવ છે, પરમ ભાગવત છે, તો મને સમજી શકીશ એટલા માટે તને કહું છું. એમ નહીં, તું સમજી ન શકે તો પણ મને વાંધો નથી. આજ મારા અંતરની વાત તારા આગળ કહું છું. મારી સંપૂર્ણ નિષ્ઠા, મારી સંપૂર્ણ શ્રદ્ધા નિર્ગુણમાં છે. તને આશ્ચર્ય થશે કે મારી સંપૂર્ણ નિષ્ઠા, મારી સંપૂર્ણ શ્રદ્ધા નિર્ગુણમાં છે, તો પણ આ પછી આ સગુણ બ્રહ્મની કથા કેમ કરું છું? શું કહું રાજા? ગૃહિત ચેતા રાજર્ષ આખ્યાનામ વ્યદધીયત.
નિર્ગુણમાં મારી મતિ લાગેલી હોવા છતાં પણ સગુણ કૃષ્ણની કથા એટલા માટે કહું છું, મને એવો પકડો છે કે આ કથા કહ્યા વિના મારાથી રહેવાતું નથી. આ કથા તો સાતમે દિવસે મરવાનો તને શ્રાપ છે અને એ શ્રાપમાંથી મુક્ત થવા માટે તને સંભળાવ.